જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે અત્યારે પિતૃ મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં પિતૃઓ ખુશ છે કે નારાજ છે તે આપણે કેવી રીતે જાણીશું તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો મારી ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. તો દર વર્ષે પિતૃપક્ષ ભાદરવા પૂનમથી શરૂ થાય છે અને ભાદરવા મહિનાની અમાવસ્યા સુધી રહે છે, એટલે કે આ 2 ઓક્ટોબરે પૂરું થઈ જશે. પિતૃપક્ષ દરમિયાન તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન અને દાન વગેરે કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. શું તમે જાણો છો કે પિતૃપક્ષમાં કેટલાક જીવોના દર્શન તમારા માટે ખાસ સંકેત આપે છે? આટલું જ નહીં, જો તમે આ વિશેષ જીવોને ભોજન આપો અને તેને ખાય તો સમજવું કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. બીજી તરફ ઘરમાં બનતી કેટલીક ઘટનાઓ પિતૃઓ નારાજ હોવાનો પણ સંકેત આપે છે. પિતૃઓ નારાજ હોય ત્યારે શ્રાદ્ધ પક્ષમાં પરિવારના કોઈ સદસ્યને વારંવાર પિતૃઓ સ્વપ્નમાં વિવિધ રીતે સંકેત પણ આપતા હોય છે. ચાલો જાણીએ કે પિતૃઓ ખુશ અને નાખુશ હોવાના સંકેતો અને તેના કેટલાક ઉપાયો. તો એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો પૂર્વજ દુનિયામાંથી પૃથ્વી ઉપર આવે છે અને તેઓ પોતાના સ્વજનોની પ્રગતિ અને ખુશી જોઈને ખુશ થાય છે. સાથે જ પૃથ્વી પર રહેતી તેમની પેઢી તેમને શ્રાદ્ધ અને તર્પણથી તૃપ્ત કરીને પ્રસન્ન કરે છે. તે જ સમયે એવું પણ માનવામાં આવે છે કે જે લોકો આવું નથી કરતા અને તેમના પૂર્વજોને યાદ નથી કરતા તેમના પૂર્વજો તેમના ઉપર ગુસ્સે થાય છે અને પૃથ્વી પર 16 દિવસની યાત્રા પછી તેમના પૂર્વજો પાસે પાછા જતા સમયે તેમને શ્રાપ પણ આપે છે, જેના કારણે આવનારા દિવસોમાં ચારે બાજુથી આવા લોકો માટે મુશ્કેલી આવવા લાગે છે. આવી સ્થિતિમાં પૃથ્વી પર જીવતી તેમની પેઢીઓ માટે સૌથી મોટી સમસ્યા એ સમજવાની છે કે તેમના પૂર્વજો પૂર્વજની દુનિયામાં જતી વખતે તેમનાથી ખુશ હતા કે નારાજ હતા તે કેવી રીતે જાણવું? એટલે કે જો પૂર્વજો ખુશ હોય તો આશીર્વાદ આપે, જ્યારે ગુસ્સે થાય તો શ્રાપ પણ આપે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે આપણા નારાજ પૂર્વજોને કેવી રીતે ખુશ કરવા? જ્યારે પૂર્વજો તેમના પૂર્વજોની દુનિયામાં પાછા ફરે છે ત્યારે આપણને ઘણા પ્રકારના સંકેતો મળવા લાગે છે, જેના કારણે આપણે તેમની નારાજગી અથવા તો ખુશી વિશે જાણી શકીએ છીએ. પરંતુ માહિતીના અભાવને કારણે લોકો ઘણીવાર આને ઓળખી શકતા નથી. તો ચાલો જાણીએ કે કાગડો શું સંકેત આપે છે. જો તમે પણ પિતૃપક્ષ દરમિયાન તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરો છો અને કાગડાની રાહ જોવી જરૂરી છે, કારણ કે કાગડાનું આગમન પૂર્વજોથી સંબંધિત વિશેષ સંકેત આપે છે. કહેવાય છે કે પૂર્વજો માટે બનાવેલું ભોજન જો કાગડો ખાય તો સમજવું કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. તે જ સમયે જો કાગડો તમારા દ્વારા બનાવેલું ભોજન નથી ખાતો તો તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. પણ આજકાલ તો કાગડા દેખાતા નથી. શહેરોમાં તો આ ટકાવારી ઓછી થઈ રહી છે. પરંતુ જો પિતૃપક્ષ દરમિયાન તમારા ઘરના આંગણા, ધાબા, બારી વગેરેમાં કાગડો આવીને કા કા કરે તો પૂર્વજોના ખુશ રહેવાની નિશાની માનવામાં આવે છે અને કાગડાને યમરાજનો દૂત પણ કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે કાગડો યમલોકમાંથી પૂર્વજોનો સંકેત લઈને આવે છે. ચાલો જાણીએ કે ગાય કયા સંકેત આપે છે. તો હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર ગાયને પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી પિતૃપક્ષના સમયમાં જો કોઈ ગાય તમારા દ્વારા આપવામાં આવેલ ખોરાક અથવા તો રોટલી ખાય છે તો તમારા પૂર્વજો તેનાથી સંતુષ્ટ થાય છે અને આ એક નિશાની છે, જેનો અર્થ એ છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. તો કૂતરો શું સંકેત આપે છે? તો પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોને ભોજન પહોંચાડવા માટે ખોરાકનો અમુક ભાગ કૂતરાને ખવડાવવામાં આવે છે. આમ કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમની આત્મા સંતુષ્ટ થાય છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન જો તમને કૂતરો દેખાય તો શુભ હોય છે. તો કીડી દ્વારા શું સંકેત મળે છે? તો ચોથું પ્રાણી કીડી છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ માટે તૈયાર કરાયેલા ભોજનનો અમુક ભાગ કીડીઓને ખવડાવવો જોઈએ. જો કીડી તમારા દ્વારા આપવામાં આવેલ ખોરાક ખાય છે તો પિતૃઓ ખુશ રહે છે અને આ જીવો તમારા દ્વારા આપવામાં આવેલ ભોજન સ્વીકારતા નથી તો તે પૂર્વજોના અસંતુષ્ટ હોવાનો પણ સંકેત આપે છે.
તો કાળી કીડીઓ ઘરમાં આવે છે તો તે શું સંકેત છે? તો કેટલાક લોકો જ્યારે તેમના ઘરે કાળી કીડીઓ આવે છે ત્યારે તેઓ ખૂબ જ ચિંતિત થઈ જાય છે, પરંતુ તમારે તમારા ઘરમાં કાળી કીડીઓ આવવાથી ચિંતા ન કરવી જોઈએ, પરંતુ તમારે તે જગ્યાએ લોટ રાખવો જોઈએ જેનાથી કીડીઓ બહાર જતી રહે છે. આનાથી કીડીઓ થોડી જ વારમાં ત્યાંથી દૂર થઈ જશે અને પિતૃપક્ષ દરમિયાન ઘરમાં કીડીઓનું આગમન શુભ માનવામાં આવે છે અને આ પણ પૂર્વજોના સુખની નિશાની છે. ચાલો એ પણ જાણીએ કે પૂર્વજો સપનામાં જોવા મળે છે તો તેનું શું કારણ છે? તો જો તમે સપનામાં તમારા પૂર્વજો અથવા તો મૃત સ્વજનોને જોશો અને તેઓ તમારા સપનામાં ખુશ દેખાય છે તો તે તમારા માટે સંકેત છે કે તમારા પૂર્વજો તમારાથી ખૂબ જ ખુશ છે. સપનામાં તમારા પૂર્વજોને ખુશ જોવા એ તમારા પ્રગતિનું સૂચક છે. આવી સ્થિતિમાં પિતૃઓના મોક્ષ માટે વિશેષ પૂજા અને હવન પણ કરવો જોઈએ. જો તમારા સપનામાં તમારા માતા પિતાને હસતા જોશો તો એનો અર્થ એ છે કે ભવિષ્ય તમારું જ હશે. તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થવાનો છે અને તમને એક સાથે ક્યાંકથી ઘણા પૈસા મળવાના છે અને આવનારા દિવસોમાં તમને બિઝનેસમાં સારા પૈસા મળશે. તમારા માટે નાણાકીય લાભની તકો પણ રહેશે અને તમારી કારકિર્દીમાં પણ પ્રગતિ તમે કરશો. જો તમારા સપનામાં તમારા માતા પિતાને દુઃખી અવસ્થામાં જુઓ છો તો સમજી લો કે તમારા જીવનમાં કાંઈક ખરાબ થવાનું છે. તમારા પરિવારમાં કોઈ અશુભ ઘટના બનવા જઈ રહી છે અને ઘરમાં કોઈ જલ્દી બીમાર થવા જઈ રહ્યું છે અને તમારી કારકિર્દી અને વ્યવસાયમાં મોટું નુકસાન થઈ શકે છે. આવી સ્થિતિમાં તમને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે અને તમારે તમારા વ્યવસાય અને કારકિર્દીમાં તમારા કામ સાવધાની સાથે કરવા જોઈએ. જો તમારા સપનામાં પિતૃપક્ષ દરમિયાન માતા પિતા શાંતિપૂર્વ સ્થિતિમાં દેખાય છે તો તમારા જીવનમાં સ્થિરતાની નિશાની છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં બધું સારું થઈ રહ્યું છે અને તેઓ તમારી પ્રગતિ જોઈને ખૂબ જ ખુશ થાય છે અને તમને પ્રગતિ માટે આશીર્વાદ પણ આપે છે. તેનો અર્થ એ પણ છે કે તમે ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળી શકે છે અને તમારા જીવનમાં મોટો બદલાવ પણ આવી શકે છે. જો સ્વપ્નમાં તમે માતા પિતાને એકબીજા સાથે વાત કરતા જોશો તો સમજી લો કે તમારી કેટલીક યોજનાઓ પૂર્ણ થવાની છે.
ભવિષ્યમાં તમને કોઈ મોટા કામમાં સફળતા મળવાની છે. તમારા જીવનમાં પ્રગતિ અને સફળતાની તકો રહેશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પરિવારમાં શાંતિ રહેશે અને પરિવારના તમામ લોકોમાં પરસ્પર સંવાદિતા રહેશે. પિતૃપક્ષ દરમિયાન જો તમારા માતા પિતા તમારા સપનામાં રડતા જોવા મળે છે તો તેઓ કોઈ વાતને લઈને દુઃખી છે અથવા તો તેમની કેટલીક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે અને તમે તેને પૂર્ણ કરી શક્યા નથી. તેમને સંતુષ્ટ કરવા માટે તમારે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ અને તેમના નામે જરૂરિયાતમંદ લોકોને વસ્તુઓની દાન કરવી જોઈએ. તેમજ તેમની અધૂરી રહી ગયેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાના પ્રયત્નો પણ કરવા જોઈએ. જો સપનામાં મૃતક સંબંધીઓ આવીને આપણને આશીર્વાદ આપે છે તો તેનો અર્થ એ છે કે તમે જે પણ કામ કરવાનું વિચારી રહ્યા છો તેમાં તમને સફળતા મળશે અને આવનારા દિવસોમાં તમને અણધાર્યા પૈસા પણ મળશે. જો તમે તમારા સ્વપ્નમાં જુઓ કે તમે એવી જગ્યાએ અટવાઈ ગયા છો જ્યાંથી તમને બહાર નીકળવાનો કોઈ જ રસ્તો દેખાતો નથી, તો તેનો અર્થ એ છે કે તમારા પૂર્વજોનું તમે શ્રાદ્ધ કરવામાં કોઈક ભૂલ કરી છે. વિધિ પ્રમાણે તમે તેમના નામ પર શ્રાદ્ધ કર્યું નથી, એટલા માટે તમારા સપનામાં આવીને તે તમને સંકેત પણ આપી રહ્યો છે કે તમારા દ્વારા કરવામાં આવતી શ્રાદ્ધ વિધિથી તેઓ ખુશ નથી. આવી સ્થિતિમાં સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે ત્યારે તેમના નામે દાન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન જો તમે તમારા પૂર્વજોને અને તમે તેમના નામે જે શ્રાદ્ધ કરો છો તેનું પરિણામ મળી નથી રહ્યું અથવા તો તમે તમારા જીવનમાં કંઈક કરી રહ્યા છો જે તમારા પૂર્વજોને દુઃખી કરી રહ્યા છે, તેથી તમને આવા સપના આવે છે તો તમારા ઘરના વડીલોની સલાહ ચોક્કસ લેવી જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે કે નહીં, મોટાભાગે તમારા સપનામાં તમને સંકેત આપે છે. જો તેઓ તમારાથી પ્રસન્ન હોય તો વ્યક્તિને ધન, સર્વ સુખ વગેરે પ્રાપ્ત કરીને મોક્ષ પ્રાપ્ત કરે છે અને જ્યારે તેઓ ગુસ્સે થાય છે ત્યારે તમારા કામમાં અડચણ અથવા તો બીજી ઘણી બધી સમસ્યાઓ તમારી પાસે આવવા લાગે છે. જો તમને સર્વ પિતૃ અમાવસ્યાના થોડા દિવસ પછી પૈસા મળવા લાગે છે તો સમજી લો કે તમારા પૂર્વજો તમારા ઉપર પ્રસન્ન થઈ ગયા છે. અને આ સિવાય જો તમને આગામી કેટલાક મહિનાઓ અથવા તો લગભગ 6 મહિનામાં અચાનક ક્યાંકથી પૈસા મળી જાય તો એ પૂર્વજોના ખુશ રહેવાનો સંકેત માનવામાં આવે છે.
આ સિવાય સર્વપિતૃ અમાવસ્યાના થોડા દિવસો બાદ જો કોઈ અટકેલું કામ પૂર્ણ થવા લાગે છે તો પિતૃઓના પ્રસન્ન રહેવાના સંકેત છે. જો કોઈ કાર્ય પૂર્ણ ન થઈ રહ્યું હોય તો અને પૂર્વજોનું સ્મરણ કરવાથી સફળતા મળે છે અને એવું પણ માનવામાં આવે છે કે તમારા પર પૂર્વજોના આશીર્વાદ છે. આ સાથે અમાવસ્યા પછી જો પૂર્વજો ખુશ દેખાય અથવા તો સપનામાં યાદ આવે તો પૂર્વજોના ખુશ રહેવાના સંકેત છે. એવું પણ માનવામાં આવે છે કે અમાવસ્યા પછી તમને તમારા સપનામાં સાપ દેખાય છે અને તમે તેને જોઈને ખુશ થાઓ છો તો પિતૃઓની પ્રસન્નતા દર્શાવે છે. સર્વપિતૃ અમાવસ્યાના આવનારા દિવસોમાં જો તમારું કોઈ કામ અટકી જાય તો એવું માનવામાં આવે છે કે પૂર્વજો તમારાથી ખુશ નથી. આ સાથે જ અમાવસ્યાના આવનારા દિવસોમાં જો તમારું ધન ક્યાંક અટકી જાય છે તો આ નિશાની પિતૃઓની નારાજગી પણ દર્શાવે છે. અને બીજી તરફ જો પૂર્વજો સપનામાં ક્રોધિત દેખાય તો તેમની નારાજગી પણ દેખાય છે. આ સિવાય ઘણા લોકો સપનામાં કંઈક માંગે છે અથવા તો ઈશારા દ્વારા પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે. કેટલીક ઘટનાઓમાં આ વાત પણ સામે આવે છે કે જેમ કે કોઈ પૂર્વજો સપનામાં આવીને તેમની ધોતી મેલી થઈ ગઈ છે તો તમારે ગરીબ વૃદ્ધને ધોતી દાન કરવી જોઈએ, તેનાથી પિતૃઓ ખુશ થાય છે. અને જ્યારે પૂર્વજો ગુસ્સે થાય છે ત્યારે વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ દેખાવા લાગે છે, જેમ કે ખોરાકમાં વારંવાર વાળ પડે છે, ઘરમાંથી દુર્ગંધ આવતી હોય છે પરંતુ તેનું કારણ ઓળખી શકાતું નથી, પૂર્વજો વારંવાર સપનામાં દેખાતા હોય છે, પરિવારનો એક સભ્ય અપરિણિત રહે છે, સંતાન ન હોય, પરિવારનો કોઈ સભ્ય હંમેશા માંદગીમાં પડવું, પરિવાર દ્વારા જમીનની ખરીદી અને વેચાણ સહિતની ઘણી બાબતો પૂર્વજોની નારાજગીના સંકેતો પણ આપે છે. ચાલો જાણીએ કે નારાજગી દૂર કરવાના ઉપાયો શું છે. વેદ અને પુરાણોમાં મંત્ર, સ્ત્રોત અને સૂક્તમાં પિતૃઓની નારાજગી દૂર કરીને તેમને સંતુષ્ટ કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે દરરોજ મંત્રના પાઠ કરવાથી પિતૃઓનો ક્રોધ તો દૂર થાય છે, પણ પિતૃઓના અવરોધો પણ શાંત થાય છે. જો કોઈ વ્યક્તિ દરરોજ તેનો પાઠ કરી શકતો નથી તો ઓછામાં ઓછું પિતૃપક્ષ દરમિયાન તેનો પાઠ કરવો જોઈએ.
પિતૃપક્ષની અમાવસ્યા પર પિતૃઓ માટે બનાવેલું ભોજન, ચોખાનો લોટ, ઘી અને રોટલી ગાયને ખવડાવવાથી પિતૃદોષ તો શાંત થાય છે. તે જ સમયે અમાવસ્યાના દિવસે કોઈ પણ મંદિરમાં અથવા તો કોઈ પણ બ્રાહ્મણને તમારા પૂર્વજોના નામ પર સફેદ વસ્ત્ર, દૂધ, ખાંડ તેમજ દક્ષિણા વગેરેનું દાન કરવું પણ ફાયદાકારક છે. જો કોઈ કામમાં વ્યસ્ત હોવાને કારણે શ્રાદ્ધ કરવાથી વંચિત રહે છે તો પિતૃ વિસર્જનની અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કર્યા પછી ગાયત્રી મંત્રનો જાપ કરતી વખતે સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ અને ત્યાર પછી ઘરમાં બનાવેલા ભોજનનો એક ભાગ પહેલાં ગાય માટે, પછી કૂતરા માટે, પછી કાગડા માટે અને પછી દેવડી બાલી માટે અને પછી કીડીઓ માટે કાઢીને તેને ખવડાવવું જોઈએ. અને આ પંચબલી પછી ભક્તિભાવથી ભોજન કરવાથી તમને તમામ પ્રકારના શુભ માટે પૂર્વજોને પ્રાર્થના કરવાથી શ્રાદ્ધ વિધિ પૂર્ણ થાય છે. અને આ દિવસે વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ સાંજે 2, 5 કે 16 દીવા પ્રગટાવવા જોઈએ. આનાથી પિતૃઓને ખુશ રાખી શકાય છે અને આપણે પણ સુખી રહીએ છીએ. પિતૃપક્ષમાં જો ગાય, કૂતરો, બિલાડી, બકરી, ભેંસ વગેરે કોઈ પણ પ્રાણી આવે અને તમારા દ્વારા રાખેલ ખોરાકને પ્રેમથી સ્વીકારે અને ત્યાંથી ચાલ્યા જાય તો તે એક શુભ સંકેત છે કે તમારા પૂર્વજોના આશીર્વાદ તમારા ઉપર છે અને તમારી પ્રગતિ થશે અને તમારે જીવનમાં આગળ વધવું જોઈએ. ઘણી વખત ઘરમાં વાવેલા વૃક્ષો અને છોડ ઘણી કાળજી લેવા છતાં પણ ટકી શકતા નથી, પરંતુ પિતૃપક્ષ દરમિયાન જો કોઈ છોડ મરી ગયો હોય અથવા તો સુકાઈ ગયો હોય તો તે ફરીથી ખીલે છે અને ફરીથી લીલો દેખાવા લાગે છે, તો તે સંકેત આપે છે કે તમારા પૂર્વજો તમારાથી ખૂબ જ ખુશ છે. આવી સ્થિતિમાં તમારે સમજવું જોઈએ કે તમારા પૂર્વજોની વિશેષ કૃપા તમારા ઉપર છે. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ ભૂખ્યા વ્યક્તિ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિ તમારી પાસે આવે છે અને તમારી પાસે ભોજન માટે પ્રાર્થના કરે છે અથવા તો દાન માંગે છે તો તે શુભ સંકેત આપે છે. તમારા પૂર્વજો તે વ્યક્તિ સાથે આ માધ્યમ દ્વારા કંઈક કહેવા માંગે છે. આવા વ્યક્તિને દરેક લોકોએ અવશ્ય મદદ કરવી જોઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલનો આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.